અંકલેશ્વરના આલુજ ગામ ખાતે ગૌવંશના કતલ કરનાર 3 પૈકી એક આરોપીને પાનોલી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 9 માર્ચના રોજ પોલીસે સ્થળ પરથી ક્રૂરતાપૂર્વક બાંધેલ એક ગૌવંશ મુક્ત કરાવ્યું હતું. સ્થળ પરથી 360 કિલો ગૌવંશના માંસ તેમજ કતલ કરવાના સાધનો મળીને 51,000 ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ગત 9 માર્ચના રોજ પાનોલી પોલીસે આલુજ ગામ ખાતે દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી કતલ કરેલા ગૌવંશના માંસનો જથ્થો, કતલ કરવાના સાધનો અને ક્રૂરતાપૂર્વક કતલ કરવા માટે બાંધી રાખેલ બળદ મળી આવ્યા હતા. પોલીસ તમામ જથ્થો સીઝ કરીને તેના નમૂના પશુ ચિકિત્સક તેમજ એફએસએલમાં મોકલી આપ્યા હતા. જ્યારે 15,000 રૂપિયાની કિંમતના બળદને છોડાવીને ગૌવંશમાં મોકલી અપાયું હતું. તો પોલીસે 360 કિલો ગૌમાંસ કિંમત રૂપિયા 36,000 અને કતલ કરવાના છરા અને કુહાડી મળી કુલ 51,800 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે ફરાર થયેલા આલુજના અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિબ અબ્દુલ જોગિયાત અને કાલિદાસ વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે ગુનામાં પોલીસે ફરાર કાલિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી. તો અન્ય ફરાર આરોપી અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિબ અબ્દુલ જોગિયાતને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.